પોરબંદરની વર્તમાન રામબા ગ્રેજ્યુએટ ટીચર્સ કોલેજ એટલે કે આરજીટી તથા દરિયા મહેલ તરીકે ઓળખાતા 115 વર્ષ જૂના રાજમહેલના બીજા તબક્કાનું રૂપિયા 18 કરોડના ખર્ચે કામ શરૂ થતાં પોરબંદરના ગૌરવ સમાન આ દરિયા મહેલ ફરીથી તેના મૂળ સ્થાપત્ય અને બાંધકામની પદ્ધતિ જાળવીને નવા કલેવર ધરશે. ત્યારે બીજા ફેઝનું પણ અંતે કામ શરૂ થતાં શહેરીજનોમાં ખુશીની લાગણી જોવા મળે છે. પોરબંદર જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતની નમૂનેદાર કહી શકાય તેવી રામબા ગ્રેજ્યુએટ ટીચર્સ કોલેજ પોરબંદરના 115 વર્ષ જૂના રાજમહેલમાં બેસે છે. આ રાજમહેલ દરિયા કિનારાની હવા અને વાવાઝોડાના કારણે જર્જરિત થયેલો હતો. પોરબંદરના આ અદ્ભુત વારસાને જાળવવા માટે આ મકાનનું મૂળ સ્થાપત્યને જાળવીને હેરિટેજ રિસ્ટોરેશન કરવાની જરૂરિયાત હતી. ત્યારે પ્રથમ તબક્કાનું કામ 2009માં મંજૂર થયું હતું, પરંતુ આ મહેલ નવીનીકરણની નિષ્ણાંત એજન્સીઓ ગુજરાતમાં ઉપલબ્ધ ન થતાં કામ શરૂ કરવામાં ખૂબ વિલંબના કારણે ભાવો વધી જતા મજૂરોને થયેલ 7.5 કરોડ રૂપિયાની રકમમાંથી રાજમહેલનો અડધો ભાગ જ હેરિટેજ રિસ્ટોર થઈ શક્યો હતો. જોકે પ્રથમ ભાગના નવીનીકરણ માટે પણ લડત ચલાવવી પડી હતી. ત્યારે પોરબંદર પંથકના વિદ્યાર્થીઓને શૈક્ષણિક ક્ષેત્રે લાભ થાય તે માટે રાજવીઓએ સમુદ્ર કિનારે આવેલ આ ઐતિહાસિક મહેલ શૈક્ષણિક હેતુથી દાનમાં આપ્યો હતો અને અહીં રામબા ગ્રેજ્યુએટ ટીચર્સ કોલેજ વિદ્યાર્થીઓને શિક્ષણ આપવામાં આવી રહ્યું હતું. પરંતુ આ ભવ્ય ઇમારત છેલ્લા ઘણા લાંબા સમયથી ખંડેર બની ગઈ હતી, જેના કારણે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું પણ સ્થળાંતર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અનેક વખત રજૂઆત કરવા છતાં રિનોવેશનની કામગીરી શરૂ થઈ ન હતી. આથી વિવિધ સંસ્થાઓના અગ્રણીઓએ જસ્ટિસ ફોર આરજીટી નામના ગ્રુપનું નિર્માણ કરી આ ઐતિહાસિક મહેલને નવીનીકરણ માટે લડત ચલાવી હતી, જેને સફળતા મળી હતી અને આ ઇમારતના નવીનીકરણ માટે 7 કરોડ 31 લાખ જેવી માર્ગત રકમ મંજૂર થતાં તેનો જીર્ણોદ્ધાર થયો હતો. મહારાજા નટવરસિંહજીએ દરિયા મહેલ તરીકે ઓળખાતી બિલ્ડિંગને શૈક્ષણિક હેતુ માટે રામબાની સ્મૃતિમાં સરકારને સોંપી હતી. આ મહેલમાં રાણીબાનું બચપણ વીત્યું હતું. 83 એકરમાં ફેલાયેલ વિસ્તારને સરકારને સોંપવામાં આવ્યો હતો, જ્યાં આરજીટી કોલેજ કાર્યરત કરવામાં આવી હતી, પરંતુ ઇમારત જર્જરિત થઈ હતી, જેથી આ દરિયા મહેલની નવીનીકરણ માટે ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત, પોસ્ટકાર્ડ ઝુંબેશ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ઝુંબેશને પગલે આરજીટી કોલેજના સમારકામ માટે સરકારે પ્રથમ ફેઝમાં રૂપિયા 7.31 કરોડ જેટલી ગ્રાન્ટ ફાળવી હતી. પ્રથમ ફેઝની કામગીરીમાં સિમેન્ટ, કોન્ક્રીટ, રેતીનો ઉપયોગ થયો ન હતો. અડદ, ગુંદ, ગોળ, મેથી, લાઇમસ્ટોન સહિતની ચીજવસ્તુઓ દ્વારા પેસ્ટ બનાવી નિર્માણ થયું હતું અને કોતરણી પણ યથાવત સ્થિતિમાં કરવામાં આવી હતી. આ કામગીરી પૂર્ણ થયા બાદ ફેઝ ટુના વિકાસ માટે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા દ્વારા શિક્ષણ સચિવને રૂબરૂ મળી રકમ મંજૂર કરવા માંગ કરી હતી, જેથી તેનું ટેન્ડર પણ ગત માર્ચ માસમાં બહાર પડ્યું હતું.
ત્યારબાદ મુંબઈ સ્થિત સવાણી હેરિટેજ કન્સ્ટ્રક્શનને કામ મળતા એજન્સીએ કામ શરૂ કર્યું હતું. આરજીટી કોલેજમાં અત્યાર સુધી સેંકડો વિદ્યાર્થીઓ ભણીને જુદી જુદી સંસ્થાઓમાં શિક્ષક, આચાર્ય તથા સરકારમાં ઉચ્ચ પદ પર સેવા આપે અથવા તો સેવાનિવૃત્ત થયા છે. આ સંસ્થાના વર્તમાન તથા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તથા શિક્ષકોની લાગણી આ સંસ્થા સાથે જોડાયેલ હતી. ઉપરાંત પોરબંદરનો વારસો જાળવવા માટેની સંસ્થા પોરબંદર કન્વેટરી તથા પોરબંદરના નાગરિકો પણ દરિયા મહેલના મૂળ સ્થાપત્યને જાળવીને હેરિટેજ રિસ્ટોરેશન કરવા માટે કેટલાય વખતથી રજૂઆતો કરતા હતા. બીજા ફેઝનું પણ અંતે કામ શરૂ થતાં શહેરીજનોમાં ખુશીની લાગણી જોવા મળે છે અને આ ઇમારતના રિસ્ટોરેશન માટે લાંબો સમય સુધી જનજાગૃતિ અભિયાન ચલાવી લોકજાગૃતિ ઊભી કરનાર પોરબંદર કન્વેન્ટરી સંસ્થાના સભ્યોએ પણ અભિવાદન આપવામાં આવી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.